નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હમણાં બે દિવસથી સોશિયલ મીડિયામાં ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ભરતી અંગે ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે, જેમાં આપણે આ વિડીયોમાં એના અંગે વાત કરવાના છે કે એ ન્યૂઝ વાયરલ થયા છે સાચા છે કે ખોટા. તો વીડિયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો તો આ પ્રકારના કંઈક ન્યૂઝ વાયરલ થઈ રહ્યા છે, જેની માહિતી આપણે નીચે આપી છે. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની નવી ભરતી ડિસેમ્બર બે હજાર પચીસમાં જાહેર થવાની શક્યતા છે. તો એની માહિતી આપી હતી. સૂત્રો અને મીડિયા રિપોર્ટ્સ મુજબ ગુજરાત સરકાર દ્વારા પોલીસ દળમાં આશરે તેર હજારથી વધુ જગ્યાઓ પર નવી ભરતીની જાહેરાત ડિસેમ્બર મહિનામાં થઈ શકે છે. થશે એ ફાઇનલ નથી, પણ થઈ શકે છે. જોકે આ માત્ર સંભવિત તારીખ છે. ભરતીની સત્તાવાર જાહેરાત ગુજરાત પોલીસ ભરતી બોર્ડ અથવા સંબંધિત સરકારી વિભાગની વેબસાઇટ પર જ કરવામાં આવશે. તેથી નવી ભરતીની ચોક્કસ તારીખ અને વિગતો માટે તમારે સત્તાવાર વેબસાઇટ પર નિયમિતપણે તપાસ કરતા રહેવું જોઈએ. તો એટલા માટે કહેવામાં આવેલું છે કે આ જે વાયરલ ન્યૂઝ થયા છે એ કોઈ ફાઇનલ નથી, એ ફક્ત અંદાજિત કોઈ ક્લાસીસવાળા વગેરે એ ફેક વાયરલ કરેલું છે. તો જ્યારે પણ કોઈ ફાઇનલ નોટિફિકેશન આવશે તો એ ભરતી બોર્ડની વેબસાઇટ પર આવશે ત્યારે જ તમારે સાચું માનવાનું રહેશે, કારણ કે હજી પણ જે ચાલુ ભરતી છે એની મેડિકલ બાકી છે હજી, અને મેડિકલ આવશે એના પછી એનું ફાઇનલ મેરિટ આવશે. ફાઇનલ મેરિટ આવશે ત્યારબાદ જોઈનિંગ લેટર આવશે. જોઈનિંગ લેટર આવશે પછી એ બધા જોઈન કરશે, જોઈન થઈ જાય પછી નવી ભરતી આવશે. તો આ બધી પ્રક્રિયામાં અંદાજિત હજી ત્રણ ચાર મહિના તો જતા રહે આરામથી. તો એના પછી નવી ભરતી બહાર પડશે, તો એમાં હજી થોડો ટાઈમ લાગશે. એટલે નવી ભરતી મારા અંદાજ પ્રમાણે તો બે હજાર છવ્વીસમાં જ આવશે. વીડિયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો.